મારું નામ વિવેક ખેતાણી છે 71 વિધાનસભાના લોકપ્રિય અને સેલિબ્રિટી ફેસ તરીકે જાણીતા એવા ધારાસભ્ય બેન શ્રી રીવાબા જાડેજાને ખૂબ ખૂબ ધન્યવાદ કે તેઓને મિનિસ્ટ્રી પદ આપવામાં આવ્યું છે અને હજુ એ જાણ નથી કે તેઓને ક્યું મિનિસ્ટ્રી પદ આપવામાં આવ્યું પણ જામનગરના લોકોને અને ખાસ કરીને 71 વિધાનસભાના નાગરિકોને એવી આશા છે કે તેમ તેઓને જે પણ પદ આપવામાં આવશે જે પણ મિનિસ્ટ્રી અથવા ખાતું આપવામાં આવશે તેઓ તેને ખૂબ સારી રીતે પાર પાડશે અને નરેન્દ્ર મોદીને ખૂબ ખૂબ ધન્યવાદ અને મૌડી મંડળને પણ કેમ કે તેઓએ જામનગરના સેલિબ્રિટી ફેસ તરીકે જાણીતા એવા ધારાસભ્ય બેનશ્રી રીવાબા જાડેજાને મિનિસ્ટર પદ તરીકેનું જે પદભાર સંભાળવા આપ્યો છે તે બદલ તેઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ રીવાબા જાડેજાએ જે એસટી બસના રિનોવેશનનું છે રિવરફ્રન્ટનું છે લાઇબ્રેરી છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે જેમાં અનેક લોક ઉપયોગી કાર્યો કરી અને જામનગરની જનતાઓ જામનગરની જનતાને સારી ભેટ જે ઉપયોગી થાય તેવા કાર્યો કરી અને લોકોને વચ્ચે ખૂબ લોકચાહના મેળવી છે તેઓ સેલિબ્રિટી હોવા છતાં પણ તેઓ ખૂબ સારા કાર્યો કરી અને લોકોના પ્રશ્નને સારી રીતે વાંચા આપતા હોય છે તેઓની ઓફિસે ઘણી વખત કોઈ કાર્ય લઈ અને સામાન્ય નાગરિક જાય તો તેઓના પ્રશ્નને પર્સનલી વાંચા આપી અને તાત્કાલિક નિરાકરણ આવે તેવી સુવિધાઓ અને જે તે લગત અધિકારીઓને જે કંઈ પણ સૂચના આપવાની હોય તે રૂબરૂમાં જ સૂચના આપી અને લોકોના પ્રશ્નને તાત્કાલિક વાંચા આપતા હોય છે અને તે બદલ તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ તુ આગે બઢો પૂરા જામનગર તુરે માતા